ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો તઘલખી નિર્ણયને રદ કરવામાં આવે અને આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરવામાં આવે તેવી માંગ સાથે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આહવા નગરના બિરસા મુંડા સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી અને ડાંગ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લામાં ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર સાથે હાથમાં પ્લે કાર્ડ લઈને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે અનંત પટેલે શું કહ્યું તે જોઈએ.
કોંગ્રેસના શાસનમાં જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ 2010માં જે ચાલુ કરવામાં આવી હતી, એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અત્યારે બંધ કરી દેવામાં આવી છે. એ ફરી પાછું પુનઃ બહાલ માટે આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં એક આવેદનપત્ર આપ્યું છે અને અમારી શિષ્યવૃત્તિ ચાલુ રહેવી જોઈએ, જે 2010માં કોંગ્રેસની સરકારે ચાલુ કરી હતી, જેમાં 75% ફાળો કેન્દ્ર સરકારનો અને 25% ફાળો રાજ્ય સરકારનો હતો. તેને અચાનક બંધ કરી દેવાથી આદિવાસી સમાજના લાખો યુવાન યુવતીઓને પોસ્ટ મેટ્રિક પછી અભ્યાસ કરવાની તક મળશે નહીં. અમારી એક જ માંગણી છે કે પુનઃ બહાલ કરવામાં આવે, નહીં તો આગળ જતા અમારું આંદોલન અમે ઉગ્ર કરીશું, ધરણા પ્રદર્શન જેવું અને કલેક્ટર કચેરીના ઘેરાવા જેવા કાર્યક્રમ કરીશું.